નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી જાફરાબાદની તુર્કી મહોલ્લામાં તેમજ લાઇટ હાઉસ રોડ સોસાયટીમાંથી ગંદકીથી રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. જાફરાબાદના તુર્કી મહોલ્લામાં તેમજ લાઇટ હાઉસ રોડ સોસાયટીના સ્થાનિકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો ખરેખર કંટાળીને પાલિકા સામે રોષ ઠાલવ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ એકઠા થઈ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક સફાઈ વ્યવસ્થા કરવા માંગ કરી હતી. સોસાયટીના રસ્તા પર પાણીની પાઇપલાઇન નાખવા માટે આજથી બે વર્ષ પહેલાં રોડ રસ્તાઓ તોડી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પણ એક વર્ષ જેટલો સમય વીતવા છતાં પણ આ રસ્તાઓનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેથી રસ્તાઓ પર ગંદકીના ઢેર છે અને રસ્તા પણ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. જેની અનેક રજૂઆતો બાદ પણ રોડનું કામ અને ચોમાસામાં ગંદકીની સફાઈના કામો ન થતા હોવાથી ગંભીર રોગચાળો ફેલાય છે. તુર્કી મોહલ્લામાં અને લાઇટ હાઉસ રોડ સોસાયટીના રહીશો ત્રસ્ત થઈ ચૂક્યા છે. રોડ રસ્તાઓ અને સફાઈ નહીં થવાના કારણે ફેલાયેલી ગંદકીથી રોગચાળો ફેલાઈ રહ્યો છે, જેથી સમસ્યાઓનું નિરાકરણ લાવવા માંગ કરી રહ્યા.
તમારું નામ?
મારું નામ ઉરભાઈ અબુ ઠૈયમ.
શું તકલીફ છે બેન?
ભાઈ, અમારે છે ને આ શેરીમાં બાર મહિનાથી પાણીની લાઈન દેવા માટે એનું એ આ રોડ કટિંગ કર્યું હતું, બરાબર?
હમ.
તો પાણી બી ન આપ્યું કે આ રોડ બી પાછો રિપેરિંગ ન કર્યું, તો એની વજહથી આ ગટરુના બધી પાણી અને વરસાદનું એક પાણી, એના વજહથી અમારી શેરીમાં નાના મોટા બધા બીમાર છે, ગરીબ વસ્તી છે, બરાબર?
હમ. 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 હમ.
હવે બીમારીમાંનું કરે કે પેટનું કરે? તમારી એટલી વિનંતી છે કે જેમ બને એમ સફાઈ કામ સાફ કરે. કેમ કે એક તો કચરા બી અહીંયા દુનિયાનો છે, બરાબર? આ જંગલ ખાતો એક સાવજ દીપડાની બીક, રાત અસુર અમારા બાલ બચ્ચા બહાર નીકળી નથી શકતા. હા, ને આ ગટર જોઈ લ્યો પહેલાં, હાલો દેખાડું. હમણાં કેમ કે ચાલીસો એની કર્મચારીઓ રાખ્યા છે, છતાં બી કોઈ માણસ અહીંયા આવતા નથી. જો આ ગંદકી, સાપ, વીછું, સાવજ, દીપડા, હરેક જાતના અહીંયા આ જંગલ ખાતાના અંદર.